ગુજરાતમાં એક જાદુઈ ભરતીની બહુ ચર્ચા હતી. ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં લાગવગથી કેટલાક લોકોએ નોકરી મેળવી હોવાના આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે કર્યા હતા અને આન્સર કી જ્યારે સામે આવી ત્યારે આન્સર કીમાં એબીસીડી એટલે કે સિક્વન્સમાં જવાબો, એટલે કે સિક્વન્સમાં સવાલો પૂછાયા, સિક્વન્સમાં જવાબો એબીસીડી પ્રમાણે હતા. આ પ્રેસ કોન્ફરન્સ થયા બાદ આ મુદ્દે તપાસની પણ માંગ થઈ હતી, પરંતુ ભરતીમાં નિમણૂક પત્ર મેળવનાર બે ડાયરેક્ટરના દીકરા છે તેવા આક્ષેપ હવે થયા છે અને એક જનરલ મેનેજરનો ભત્રીજો છે જેમને નોકરી મળી ગઈ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. વર્તમાન ધારાસભ્યના ભાણિયાને પણ નોકરી મળી ગઈ હોવાનો આક્ષેપ કરાયો. 80 લોકોની ભરતી કરવામાં આવી છે, જે પૈકી 80% ખોટી હોવાનો દાવો યુવરાજસિંહે કર્યો છે અને માંગ કરી છે કે રાજ્યની તમામ સહકારી સંસ્થાની ભરતી સેન્ટ્રલાઇઝ રીતે પરીક્ષાની પ્રક્રિયા પ્રમાણે જ કરવામાં આવે.
આમાં નિષ્પક્ષતાથી યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે ભરતી છે એમાં 80 લોકોને ભરતી કરવામાં આવ્યા છે, જેમાં 80% ખોટી છે, જે ફક્ત લાગવગથી અને ઓળખાણ વાતથી થઈ છે. અમે આ ફક્ત એટલું કહીએ છીએ કે આ ઉદાહરણ પાત્ર છે, કેમ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એટલે સહકારી સંસ્થા. ગુજરાતની તમામ સહકારી સંસ્થામાં આવું જ ચાલે છે, તમામ ગુજરાતની સહકારી સંસ્થામાં. તો અમે કહેવા માંગીએ છીએ, ગુજરાતની તમામ સહકારી ક્ષેત્રની જેટલી પણ સંસ્થાનો છે, એ ડેરી હોય, એપીએમસી હોય કે પછી બેંકો હોય, એ તમામ જગ્યાઓની ભરતી એ સેન્ટ્રલાઇઝ કરી નાખવામાં આવે અને તેની સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સેન્ટ્રલાઇઝ ભરતી કરી અને તમામ લોકોને રોજગારી.